નમસ્કાર, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચારમાં નજર કરીએ તો રાજકોટમાં સવા વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી, જ્યાં અનેક વિસ્તારોમાં વરસાદ વરસતા રોડ પર પાણી ભરાયા હતા. લોકો ભયંકર ગરમી બાદ આ વરસાદની મજા માણી હતી. તો વળી બીજી તરફ રાજકોટમાં પડેલા અડધા ઇંચ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી હતી. પ્રિમોન્સૂનના દાવાઓ અડધા ઇંચ વરસાદમાં વહી ગયા હતા. અડધા ઇંચ વરસાદમાં અનેક ચોક તેમજ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. પ્રિમોન્સૂનની કામગીરી પાછળ દર વર્ષે લાખો કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે. પાણી ભરાતા અનેક વાહન ચાલકોના વાહન બંધ પડી ગયા હતા અને વાહન ચાલકો હેરાન થયા હતા. રવિવારે વરસાદ પડતા લોકો વરસાદની મજા માણવા બહાર નીકળ્યા હતા. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં આજ સારો એવો આજે વરસાદ થઈ વરસ્યો હતો. લોધિકા તાલુકાના ખીરસરા, મેટોડા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસતા ખેડૂતો રાજી થયા હતા. લોધિકા તાલુકામાં વહેલી સવારથી જ ભારે બફારો હતો. વરસાદના આગમનથી લોકોના બફારામાંથી મુક્તિ મળી અને આનંદથી ઝૂમી ઉઠ્યા હતા. અને આવા જ સમાચાર જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.